નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી તેમજ ખાનગી ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓ માટે મહત્વની અપડેટ સામે આવી છે. Salary Incarse બે હજાર પચીસને લઈને આ એક મોટા સમાચાર, મોટી જાહેરાત કહી શકાય તેવી અપડેટ સામે આવી છે. લાખો એવા ખાનગી ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓને હવે મહિને રૂપિયા સાત હજાર પાંચસો પેન્શન મળશે. મોદી સરકાર આ એક મોટી જાહેરાત કરી શકે છે તેવું કહેવામાં આવ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો ખાનગી ક્ષેત્રમાં કામ કરતા લાખો કર્મચારીઓ માટે સારા સમાચાર આવી શકે છે. સંસદની શ્રમ સમિતિએ કર્મચારી પેન્શન યોજના હેઠળ લઘુત્તમ પેન્શન રકમમાં વધારો કરવાની ભલામણ કરી છે. જો આ દરખાસ્ત મંજૂર થઈ જાય છે તો હાલના એક હજાર રૂપિયાના પેન્શનને વધારીને સાત હજાર પાંચસો રૂપિયા પ્રતિ માસ કરી શકાય છે. આ દરખાસ્ત અમલમાં આવશે તો તે છેલ્લા દાયકામાં પેન્શનરોને મળેલી સૌથી મોટી નાણાકીય રાહત હશે. સંસદીય સમિતિએ પોતાના અહેવાલમાં કહ્યું છે કે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને હાલનું એક હજાર રૂપિયાનું પેન્શન અપૂરતું છે. સમિતિના અધ્યક્ષ અને ભાજપના સાંસદ બસવરાજ બોમાઈએ જણાવ્યું હતું કે બે હજાર ચૌદથી જીવન નિર્વાહના ખર્ચમાં નોંધપાત્ર વધારો થયો છે, તેથી પેન્શનની રકમ વધારવી પણ ખૂબ જરૂરી છે. આ પ્રસ્તાવ શું છે? તો હાલના લઘુત્તમ પેન્શન રૂપિયા એક હજારને વધારીને રૂપિયા સાત હજાર પાંચસો પ્રતિ માસ કરવાની ભલામણ કરવામાં આવી છે. આ ફેરફાર કર્મચારી પેન્શન યોજના ઈપીએસ હેઠળ આપવામાં આવતા પેન્શન પર લાગુ થશે. જો સરકાર આ પ્રસ્તાવને મંજૂરી આપે છે તો ઈપીએફઓના તમામ સભ્યોને તેનો લાભ મળશે. પેન્શન સિસ્ટમ કેવી રીતે કાર્ય કરે છે? તો ખાનગી કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓના પગારના બાર ટકા ઈપીએફ ખાતામાં જમા થાય છે. આ રકમમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા કર્મચારી પેન્શન યોજના ઈપીએસમાં જાય છે, જે નિવૃત્તિ પછી પેન્શન તરીકે આપવામાં આવે છે. હાલમાં દર મહિને ઓછામાં ઓછું એક હજાર રૂપિયા પેન્શન આપવામાં આવે છે, પરંતુ લાંબા સમયથી તેને વધારવાની માંગ કરવામાં આવી રહી હતી. નિષ્ણાંતોનો અભિપ્રાય છે કે શ્રમ કાયદાના નિષ્ણાંત ડોક્ટર રાજીવ શર્મા દ્વારા કહેવામાં આવ્યું છે કે જો આ દરખાસ્ત લાગુ કરવામાં આવે છે તો તે ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે એક ઐતિહાસિક નિર્ણય હશે. વર્તમાન પેન્શન રકમ મૂળભૂત જરૂરિયાતો માટે પણ પૂરતી નથી. હવે આ દરખાસ્ત પર કેન્દ્ર સરકારનો નિર્ણય મહત્વપૂર્ણ રહેશે. શ્રમ મંત્રાલય સાથે જોડાયેલા સૂત્રોના જણાવ્યા અનુસાર આ અંગે ટૂંક સમયમાં કોઈ નક્કર નિર્ણય લેવામાં આવી શકે છે. ધન્યવાદ.